વચ્ચે એક મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાય રોડ કેવડિયા જવા માટે રવાના થઈ ચૂક્યા છે. રોડ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. ખરાબ વાતાવરણના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વડોદરા એરપોર્ટ ખાતે આવી પહોંચ્યા હતા અને એકત્રીસ ઓક્ટોબરે એકતાનગરમાં જે ઉજવણી થવાની છે એ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસ ગુજરાતની મુલાકાતે છે અને બાય રોડ હવે પીએમ મોદી કેવડિયા પ્રવાસે જઈ રહ્યા છે. કેવડિયા જવા રવાના થઈ ચૂક્યા છે. પીએમ મોદીનો કાફલો અત્યારે નીકળ્યો છે અને સાથે સાથે આ આખા રોડ ઉપર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ છે કે ખરાબ હવામાનના કારણે ઉડાન નહીં ભરી શકે, જેથી બાય રોડ જવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જોકે વડોદરા એરપોર્ટ પર જ્યારે પીએમ મોદી પહોંચ્યા ત્યારે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ ત્યાં પીએમ મોદીનું સ્વાગત કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા. એકત્રીસ ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી એકતાનગર ખાતે કરવામાં આવશે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી, જ્યાં સરદાર પટેલની સૌથી ઊંચી પ્રતિમા બનાવવામાં આવી છે, ત્યાં કેવડિયામાં પરેડનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાત આવે છે ત્યારે અનેક વિકાસ કાર્યોની ભેટ પણ લઈને આવતા હોય છે, એટલે અનેક વિકાસ કાર્યોની ભેટ પણ ગુજરાતની જનતાને અને ખાસ કરીને કેવડિયા વાસીઓને વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપવાના છે. પરંતુ પીએમ મોદી હવે ગુજરાત પહોંચી ચૂક્યા છે. ગુજરાતની ધરતી પર તેમનું આગમન થઈ ચૂક્યું છે. પોતાના માદરે વતન વડાપ્રધાન નરેન્દ્ર મોદી પધાર્યા છે અને હવે કેવડિયા જવા માટે તેઓ રવાના થઈ ચૂક્યા છે. બાય રોડ કેવડિયા જઈ રહ્યા છે કારણ કે વાતાવરણ ખરાબ છે, વરસાદી માહોલ છે. વરસાદી માહોલના કારણે બાય રોડ જવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જોકે આખા રસ્તા પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. આ દ્રશ્યો જ્યારે વડોદરા એરપોર્ટથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાફલો નીકળી રહ્યો હતો અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાય રોડ કેવડિયા જવા માટે રવાના થઈ ચૂક્યા છે. એકત્રીસ ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ છે, જ્યારે આપણે એકતા દિવસની ઉજવણી કરીએ છીએ અને એકતા દિવસની ઉજવણીની સાથે જ હવેથી ભારત પર્વ પણ ઉજવવામાં આવશે, જે ખૂબ મહત્વપૂર્ણ આ કહેવામાં આવ્યું છે કે ભારત પર્વની આપણે ઉજવણી કરીશું, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલ એક એવા લોહ પુરુષ હતા કે જેમણે સમગ્ર દેશને એક કર્યો છે. નાના નાના ગામોથી લઈને મોટા મોટા રજવાડાઓને સમજાવીને એક કર્યો છે અને અખંડતામાં એકતા જે ભારતમાં આવી છે તેને લઈને આ એકતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. જોકે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાય રોડ જવા રવાના થઈ ચૂક્યા છે અને વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા D K Solanki. D K, P M Modi બે દિવસ ગુજરાતની મુલાકાતે આવ્યા છે અને હાલ તો તેઓ વડોદરાથી બાય રોડ જવા માટે નીકળી ચૂક્યા છે. શું તૈયારી?
વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસના ગુજરાત પ્રવાસે, ત્યારે તમે જોઈ શકો છો વડોદરાના એરપોર્ટ ખાતે વડાપ્રધાન પહોંચ્યા છે. ત્યારે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વેધરના કારણે બાય રોડ કેવડિયા પાસે જવા નીકળી ગયા છે. ત્યારે તમે જોશો કે કેવડિયામાં એકતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેવડિયા ખાતે પહોંચશે અને ત્યાં આગળ આઈએએસ આઈપીએસ અધિકારીઓને સંબોધન કરશે અને ત્યાં એકતા પરેડનો ભાગ બનશે. ત્યારે તમે જોઈ શકો છો કે વડોદરાના એરપોર્ટ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ના હવામાન વિભાગના બગડવાના કારણે તમે જોઈ શકો છો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે બાય રોડ કેવડિયા નીકળ્યા છે અને તમે જોઈ શકો છો કે અહીંયા વાતાવરણ અત્યારે વરસાદી માહોલ બની ગયો છે, તેને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે કેવડિયા બાય રોડ જવા નીકળ્યા છે. ત્યારે કેવડિયા પહોંચીને ત્યાં આગળ તેઓ એકતા પરેડનો ભાગ બનશે અને એકતા પરેડમાં ભાગ લેશે અને ત્યાં ટ્રેનિંગ આઈએએસ આઈપીએસ અધિકારીઓને સંબોધશે. જય જીના.
જી ડીકે, બિલકુલ આભાર આપનો. એટલે ખરાબ હવામાનના કારણે હેલિકોપ્ટરનું લેન્ડિંગ શક્ય નહોતું, એટલા માટે તકેદારીના ભાગરૂપે આ નિર્ણય લેવામાં આવ્યો છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાય રોડ હવે વડોદરાથી એકતાનગર સુધી કેવડિયા બાય રોડ જવાના છે. પહેલા તેઓ હેલિકોપ્ટરમાં જવાના હતા, પરંતુ માવઠાનો માહોલ અત્યારે જામ્યો છે, બરાબરનું વરસાદી વાતાવરણ છવાઈ ગયું છે અને આ વચ્ચે ધુમ્મસભર્યું વાતાવરણ છે, વિઝિબિલિટી ઘટી છે, જેના પગલે આ નિર્ણય લેવામાં આવ્યો છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાય રોડ વડોદરાથી કેવડિયા પહોંચશે. મહત્વપૂર્ણ છે કે કેવડિયામાં પહોંચીને તેઓ જે તાલીમાર્થી અધિકારીઓ છે તેમની સાથે વાતચીત કરી શકે છે. આ સાથે જ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે એકતા દિવસની ઉજવણી થવાની છે, એકતા પરેડ યોજાવાની છે, તેમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાગ લેશે, એકતા પરેડ પણ નિહાળવાના છે. એ ખૂબ મહત્વનું બની રહેશે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વિશેષ રૂપે શણગાર પણ કરવામાં આવ્યો.